નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સૂર્યકુમાર યાદવે એશિયા કપની સંપૂર્ણ મેચ ફી સેના અને પહેલગામ પીડિતોને દાનમાં આપી. જી હા મિત્રો, કેપ્ટન સૂર્યકુમાર યાદવને માનવતા અને એશિયા કપ ચેમ્પિયન બન્યા બાદ તમામ મેચની ફી સેના અને આતંકી હુમલાના પીડિતોને દાનમાં આપી છે. જી હા મિત્રો, સૂર્યકુમાર યાદવને કેપ્ટનશીપ હેઠળ ટીમ ઇન્ડિયાએ એશિયા કપ 2025માં ફાઇનલમાં પાકિસ્તાનને ધૂળ ચટાવી અને સતત નવમી વખત ખિતાબ જીત્યો છે. આ ભવ્ય વિજય બાદ ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે મેચ બહાર એક હૃદયસ્પર્શી જાહેર કરીને દિલ જીતી લીધું છે. જી હા મિત્રો, સૂર્યકુમારે ટુર્નામેન્ટમાં મેળવેલી પોતાની સંપૂર્ણ મેચ ફી સેનાના અને જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં પીડિતોને પરિવારને દાન કરવાનો નિર્ણય લીધો છે. જી હા મિત્રો, 28 લાખ રૂપિયાનું દાન, દેશ પહેલા, ક્રિકેટ પછી. જી હા મિત્રો, સૂર્યકુમાર યાદવે સોશિયલ મીડિયા પર આ માનવતાભરી જાહેરાત કરી હતી. તેમણે લખ્યું હતું, મેં આ ટુર્નામેન્ટમાંથી મારી મેચ ફી આપણા સશસ્ત્ર દળો અને પહેલગામ આતંકી હુમલાના પીડિત પરિવારોને મદદ કરવા માટે દાન કરવાનો નિર્ણય લીધો છે. તમે હંમેશા મને યાદ રાખજો. જી હા મિત્રો, અહેવાલ અનુસાર નિયમો પ્રમાણે દરેક ભારતીય ક્રિકેટર ટી-20 મેચની લગભગ 4 લાખ ફી મળે છે. સૂર્યકુમાર યાદવે આખી ટુર્નામેન્ટ મેચ રમ્યા હતા, એટલે તેમણે કુલ સતત મેચ રમી રહી છે. આ ગણતરી મુજબ કેપ્ટન સૂર્યકુમાર યાદવ દ્વારા 28 લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, એશિયા કપ ચેમ્પિયન બન્યા બાદ મીડિયાએ સંબોધન કરતી વખતે સૂર્યકુમાર યાદવની જાહેરાત કરી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.